નવરાત્રિના ચોથા દિવસે નવરાત્રિનો રંગ જામ્યો છે ત્યારે ધાનેરા સહિત અનેક વિસ્તારમાં ભવ્ય ગરબાઓનું આયોજન કરવામાં આવે છે. શેરી ગરબાથી લઈ પાર્ટી પ્લોટ સુધીના મોટા મોટા ગરબા થતા હોય છે, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમતા હોય છે. ધાનેરા તાલુકાના વાસણ ગામે ચામુંડા યુવક મંડળ દ્વારા પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પૃથ્વીરાજ ગલચર તેમજ ભાવેશભાઈ ભૂદેવ દ્વારા લોકોને ગરબા દ્વારા મનોરંજન પૂરું પાડવામાં આવે છે, જ્યારે ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબે ઘૂમે છે. આયોજકો દ્વારા પણ એક સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. આવનાર તમામ ખેલૈયાઓ તેમજ ગરબા નિહાળવા આવનાર લોકોને કોઈ તકલીફ ન પડે તે માટેનું એક સુચારુ આયોજન. ત્યારે હવે આપણે પણ નિહાળીએ ધાનેરા તાલુકાના વાસણ ગામના ગરબા.
હે મને સોની ડોલ, હે મને સોની ડોલાવે ચૂડલા રે મહાકાળી રે.
सबसे न्यारी है ये नाटदारी है, जिसको चाहा वो यार बन गया, मुझको तो दिया जो चामुंड ने दिया, मुझको जो आया मन वो गा लिया, गाके मुस्कुरा के संगीत की तरह मैं तो सदा गाऊं माँ गीत तेरे यार। ला रा रू ला रा रा ला रा रू ला रा रू ला रा रा ला रा रू।